નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભુજમાં અલર્ટ, બજાર બંધ, ઘરમાં રહેવા આદેશ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આજે સવારથી જ પાકિસ્તાન કચ્છ સરહદે પાકિસ્તાનના ડ્રોન ઉડતા દેખાઈ રહ્યા છે. તો મળતી વિગતો જણાવી દઈએ કે ભારતીય સેનાએ પાકિસ્તાન 6 ડ્રોનને તોડી પાડ્યા છે. ત્યારે મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારબાદથી જ ભુજમાં ત્યારે અલર્ટ આપવામાં આવ્યું છે. લોકોને ઘરની અંદર જ રહેવાના આદેશ આપવામાં આવ્યા છે. તો વધુ આપને જણાવી દઈએ કે ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ન રહેવા પણ સૂચના આપવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.